મકરપુરામાં વગર લાયસન્સે ચાલતી બે ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલક સામે એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA એસઓજી વિભાગની જુદી જુદી ટીમોને VADODARA શહેર વિસ્તારમાં વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટીની ચેકિંગની કામગીરી કરવા ઉપલી અધિકારી દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, જે આધારે એસઓજી સ્ટાફના માણસો VADODARA શહેર વિસ્તારમાં આવેલ સોસાયટી, સ્કૂલ, ટ્યુશન ક્લાસ કે સોના ચાંદીની દુકાનો વગેરે જગ્યાઓ ઉપર અલગ અલગ સિક્યુરિટી સુરક્ષા માટે તૈનાત કરવામાં આવે છે. તેમજ બહારથી માણસો મંગાવી નોકરી ઉપર રાખે છે, જેમાં ઘણા ગુનેગારો હોઈ શકે છે. જે સિક્યુરિટી ગાર્ડનું પોલીસ વેરિફિકેશન, તાલીમ, રજિસ્ટ્રેશન સબ નિયમોનું પાલન અનિવાર્ય હોય છે. તેમ VADODARA શહેરના સોના ચાંદીની દુકાનો, છેવાડાના કોઓપરેટિવ બિલ્ડિંગ સોસાયટી તથા હોસ્ટેલ, રેસ્ટોરન્ટમાં કાર્યરત પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના લાયસન્સ તેમજ એજન્સીમાં રાખેલ સિક્યુરિટી ગાર્ડની તમામ માહિતી બાબતે એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં મકરપુરાના દંતેશ્વર વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડની ચેકિંગની કામગીરી દરમિયાન એસઓજીની ટીમને બાતમી મળી હતી કે રણજીતનગર વિષ્ણુનગર સોસાયટી પાછળ દંતેશ્વર પ્રતાપનગરમાં ચેક કરાતા એક ઈસમ ગોવિંદસિંહ ઉર્ફે રવિ કલ્યાણસિંહ ભંડારી મળી આવ્યો હતો, જેને ખાનગી સિક્યુરિટી સર્વિસના લાયસન્સ બાબતે પૂછતા તેઓએ જય ભારત સિક્યુરિટી ફોર્સ ખાનગી સિક્યુરિટી અંગેનું લાયસન્સ અને બે હજાર બાવીસ બાદ રિન્યૂ કરેલ ન હોય અને સિક્યુરિટી એજન્સીમાં ત્રણ સિક્યુરિટી ગાર્ડને વાઘોડિયા રોડ વિસ્તારમાં નોકરી ઉપર રાખેલ, છેલ્લા બાર વર્ષથી ખાનગી સિક્યુરિટીનો વ્યવસાય પોતાના ઘરેથી સંચાલન કરે છે. જ્યારે બીજા બનાવમાં મકરપુરાના માણેજા વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડની ચેકિંગની કામગીરી દરમિયાન આત્મીય હાઇટ્સ એપાર્ટમેન્ટમાં નોકરી ઉપર હાજર સિક્યુરિટી ગાર્ડને ચેક કરી અને તેઓના સિક્યુરિટી એજન્સીના સંચાલકને બોલાવી નામઠામ પૂછતા દિનેશભાઈ રાવજીભાઈ પાટણવાડિયા નાઓને સિક્યુરિટી સર્વિસના લાયસન્સ બાબતે પૂછતા તેઓએ કોઈ લાયસન્સ મેળવેલ ન હોય, જેમાં છેલ્લા છ માસથી વગર લાયસન્સે આઠ સિક્યુરિટી ગાર્ડ પુરુષ માણસો જુદા જુદા વિસ્તારમાં નોકરી ઉપર રાખી ખાનગી સિક્યુરિટીનો વ્યવસાય પોતાના ઘરેથી સંચાલન કરે છે. આમ જય ભારત સિક્યુરિટી ફોર્સ તથા એક અન્ય ખાનગી સિક્યુરિટી એજન્સી રજિસ્ટ્રેશન વગર તથા વગર લાયસન્સ સિક્યુરિટી એજન્સી ચલાવતા સંચાલક વિરુદ્ધમાં પ્રાઇવેટ સિક્યુરિટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.